જય શ્રી કૃષ્ણ, જય માતાજી સર્વ મિત્રોને. નવરાત્રિનો સાતમો દિવસ, કરો માં કાલરાત્રિનું પૂજન, થશે ખૂબ લાભ. સપ્તમીના દિવસે માતા કાલરાત્રિ એટલે કે નવદુર્ગાના સાતમના સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આવો જાણીએ માં કાલરાત્રિની કઈ પૂજા વિધિ કરવી અને શું ભોગ ચડાવવો. આજે સપ્તમી છે અને આજના દિવસે કાલરાત્રિ નવદુર્ગાનું સાતમું સ્વરૂપ છે, જે ઘણું જ ભયંકર કહેવાય છે. તેમનો રંગ કાળો છે અને તે ત્રણ નેત્રધારી છે. મા કાલરાત્રિના ગળામાં વિદ્યુતની અદ્ભુત માળા છે. તેમના હાથમાં ખડગ અને કાંટા છે. તેમનું વાહન ગધેડો છે, પણ તે ભક્તોનું હંમેશા કલ્યાણ કરે છે. અંતઃ તે શુભંકરી પણ કહેવાય છે. તેમની ઉપાસનાથી શું લાભ થશે? શત્રુ અને વિરોધીઓને નિયંત્રિત કરવા માટે તેમની ઉપાસના અત્યંત શુભ માનવામાં આવે છે. તેમની ઉપાસનાથી ભય, દુર્ઘટના તથા રોગોનો નાશ થાય છે. તેમની ઉપાસનાથી નકારાત્મક ઉર્જાની અસર થતી નથી. જ્યોતિષમાં શનિ નામક ગ્રહને નિયંત્રિત કરવા માટે તેમની પૂજા થાય છે, જેનાથી અદ્ભુત પરિણામ મળે છે. શું છે મા કાલરાત્રિની પૂજા વિધિ? માતાની સામે ઘીનો દીવો કરવો, માને લાલ ફૂલ અર્પિત કરવા, સાથે જ ગોળનો ભોગ ચડાવવો, માતાના નામમાં જાપ કરવા કે સપ્તશતીના પાઠ કરવા. ભોગ લગાવવામાં આવેલા ગોળમાંથી અડધો ભાગ પરિવારમાં વહેંચી દેવો, બાકી અડધો ગોળ કોઈ બ્રાહ્મણને દાન કરવો. કાળા રંગના વસ્ત્ર ધારણ કરીને પૂજા ન કરવી. કોઈને નુકસાન પહોંચાડવાના ઉદ્દેશ્યથી પૂજા ન કરવી. શત્રુ વિરોધીઓને શાંત કરવા માટે કેવી રીતે કરશો માં કાલરાત્રિની પૂજા? શ્વેત કે લાલ વસ્ત્ર ધારણ કરીને રાત્રે મા કાળીની પૂજા કરવી. માની સામે દીવો કરીને તેમને ગોળનો ભોગ ચડાવવો. તે બાદ 108 વખત નરવાણ મંત્ર વાંચો અને એક એક લવિંગ ચડાવતા જાઓ. નરવાણ મંત્ર છે ઓમ એહિ ક્લીં ચામુંડાય વિચ્ચે. તેને 108 લવિંગને ભેગા કરીને અગ્નિકુંડમાં હોમો. આપના વિરોધી અને શત્રુ શાંત થશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? હવે પછીનો એવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.